નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી લઈને છ માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ડબલ્યુડીની શક્યતા કેટલી છે, વરસાદની શક્યતા કેટલી છે, આવનારા દિવસોમાં ઠંડીનો પારો કેટલા સુધી જઈ શકે છે, તાપમાન કેટલા અંશ સુધી ગરમી આપી શકે છે, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે અને વાદળછાયું વાતાવરણ ઉપરાંત ભેજવાળું વાતાવરણ કયા વિસ્તારોમાં વધુ જોવા મળશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, પહેલાં ટૂંકમાં તમને માહિતી આપી દઈએ તો આજે તારીખ સત્યાવીસ છે, તો આજે મધ્ય ગુજરાત સહિત ઉત્તર ભારત ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળનારું છે, પરંતુ વરસાદની શક્યતા થોડી ઓછી છે, કારણ કે પાકિસ્તાન તરફ જે સાયક્લોનિક સિસ્ટમ હતું તેનો જે ઘેરાવો હતો તે ઉત્તર ભારત તરફ વધારે જતું દેખાય છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો હતો. અનેક વિસ્તારમાં એક ઇંચથી લઈને બે ઇંચની આસપાસ વરસાદ નોંધાયો છે. ગઈકાલે મધ્ય ભારતના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ હતો અને હજુ પણ મધ્ય ભારતના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં અડધા ઇંચથી લઈને દોઢ ઇંચ સુધીના વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. હવે મિત્રો, અત્યારે જ્યારે સાયક્લોનિક સિસ્ટમ અવિરતપણે બની રહી છે ત્યારે આવનારા દિવસોમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળા ચાલુ રહેશે અને અંદાજિત તારીખ દસ માર્ચ સુધી ચોક્કસથી આપણને ઠંડીનો અહેસાસ હજુ પણ ચાલુ રહેશે. દિવસ દરમિયાન થોડી ગરમીનું પ્રમાણ જોવા મળશે, પરંતુ આપણને ચોક્કસથી દસ માર્ચ સુધી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના ભાગરૂપે થઈને સામાન્ય શીતલહેર ગુજરાત અને રાજસ્થાનને જોવા મળવાની છે. એટલે આપણે દસમી માર્ચ સુધી અત્યારે ગણીને ચાલીએ છીએ. ત્યારબાદનું જે તારીખ પ્રમાણે જે પરિબળો હશે તમામ પ્રકારની માહિતી તમને આપતા રહીશું. હવે મિત્રો, તારીખ પ્રમાણે તમને વિસ્તારથી વાત કરવાની છે તો તમને સ્ક્રોલિંગ ડાઉનના માધ્યમથી જણાવીએ તો અત્યારે સિસ્ટમો કઈ સક્રિય છે. તો અત્યારે જે સાયક્લોનિક સિસ્ટમ અને ડબલ્યુડી બંને સિસ્ટમોના સંયુક્ત ભાગરૂપે થઈને ઉત્તર ભારત સહિત રાજસ્થાનના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. આવનારી તારીખ ઓગણત્રીસ અથવા તો પહેલી માર્ચની આસપાસ ફરીથી એક પાકિસ્તાન તરફની મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાય, ડબલ્યુડી પણ સર્જાય અને બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને રાજસ્થાન, ગુજરાત અને ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. અને આ જે વાદળછાયું વાતાવરણ છે આપણને તારીખ પહેલી અને બીજી માર્ચે ખાસ ગણીને ચાલવો. પહેલી અને બીજી માર્ચની આસપાસ તો કચ્છના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં છાંટાછૂટી થાય, હળવા મધ્યમ વરસાદી ઝાપટા થાય તેવી શક્યતા છે. પરંતુ આ જે ઝાપટા હશે તે ટૂંકા ગાળાના પણ હોઈ શકે છે, જેમાં પાંચથી લઈને દસ મિનિટના હળવા ઝાપટા હોઈ શકે છે. એટલે મિત્રો, આ જે સિસ્ટમ છે તેમાં જો ભેજનું પ્રમાણ વધારે જણાય અને ગુજરાત તરફ વધારે પ્રયાણ કરે તો આવનારા દિવસો એટલે કે તારીખ બીજી અને ત્રીજી માર્ચની આસપાસ ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો આવે અને કોઈ કોઈ વિસ્તારમાં ટૂંકા ગાળાના વરસાદ પણ થઈ શકે છે. પવનની વાત કરીએ તો ગુજરાતમાં એવરેજ પવનનું પ્રમાણ પાંચથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે.
કચ્છ અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં મિની વાવાઝોડા જેવો પણ પવન ફૂંકાય, જેમાં પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ પવન જોવા મળી શકે છે. તાપમાનની વાત કરીએ તો અત્યારે ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રી કરતાં નીચે જોવા મળશે અને મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી કરતાં વધારે જોવા મળનારું છે. ભેજના પ્રમાણની વાત કરી દઈએ તો ભેજનું પ્રમાણ પણ એવરેજ જોવા મળશે, જેમાં ત્રીસથી લઈને સાઠ ટકા સુધી ભેજનું પ્રમાણ જોવા મળનારું છે. ત્યારે બીજી તરફ ગુજરાતમાં આવનારી તારીખ છ અને સાત તારીખની આસપાસ પણ વાતાવરણમાં પલટો આવશે. રાજસ્થાન, ઉત્તર ભારત સહિત ગુજરાતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, કારણ કે એક પછી એક જ્યારે ડબલ્યુડી સક્રિય થઈ રહ્યા છે, જે ગુજરાત સહિત રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક ભાગોને અસર કરી રહ્યા છે. અને મિત્રો, ડબલ્યુડી એટલે પશ્ચિમી વિક્ષોભ કે જે ડિસ્ટર્બ કરતા હોય છે, જે વરસાદ અને બરફવર્ષા પણ આપતા હોય છે, જેની અસર છે કે ગુજરાત સુધી જોવા મળનારી છે. એટલે ચોક્કસથી આપણે દસ તારીખ સુધી તો આવું ને આવું વાતાવરણ, મિશ્ર ઋતુનો અહેસાસ થનારું છે. દિવસે ગરમી, મોડી રાત્રે ઠંડી અને આખા દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ પણ કોઈ કોઈ વિસ્તારમાં જોવા મળે, એટલે તાપમાનમાં ઘણા બધા ફેરફાર થશે અને એક બીમારીવાળું વાતાવરણ પણ થાય તેવી શક્યતા છે. એટલે મિશ્ર ઋતુનો અહેસાસ થશે. એટલે મિત્રો, થોડા એક બીમારીવાળું વાતાવરણ સર્જાયું છે તો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. પરંતુ ચોક્કસથી તારીખ બીજી માર્ચની આસપાસ ગુજરાતના વાતાવરણમાં પલટો વધારે આવે તેવી શક્યતા છે. અને આજ રોજ પણ એટલે કે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીએ પણ અનેક વિસ્તારમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળનારું છે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની લેટેસ્ટ અપડેટ લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.